નમસ્કાર ખેડૂત મિત્રો, ગયા વિડીયોમાં આપણે મગફળી અને અન્ય પાકમાં આવતા મુંડા વિશે માહિતી લીધી હતી, પણ આજે આપણે સમજીશું એક તેનાથી પણ વધારે ગંભીર રોગ વિશે, જેને આપણે પોડ રોટ તરીકે ઓળખીએ છીએ. મગફળી ગુજરાતના ખેડૂતોની જીવાદોરી છે. તેના પર અનેક રોગો અને જીવાતોનો હુમલો થતો રહે છે. તેમાંથી એક છે પોડ રોટ અથવા ડોડવાનો સડો. આ રોગ એટલો ગંભીર છે કે તે પાકને સંપૂર્ણપણે બરબાદ કરી શકે છે. ખેડૂતો ઘણીવાર પાનના રોગો પર ધ્યાન આપે છે, પરંતુ જ્યારે આ રોગ ડોડવા પર હુમલો કરે છે ત્યારે તેની જાણ મોડી થાય છે અને ત્યાં સુધીમાં મોટું નુકસાન થઈ ચૂક્યું હોય છે. પોડ રોટ રોગના મુખ્ય કારણો અને લક્ષણો. પોડ રોટ એ કોઈ એક ફૂગથી થતો રોગ નથી, પરંતુ તે જમીનમાં રહેલી વિવિધ ફૂગના કારણે થાય છે. દરેક ફૂગ તેના અલગ લક્ષણો દર્શાવે છે. એક. સ્ટેમ એન્ડ પોડ રોટ. આ રોગ જમીનમાં રહેલી ફૂગ સ્કેલેરોશિયમના કારણે ફેલાય છે, જેના લીધે ડોડવા પર ઘેરા કથ્થઈ રંગના ડાઘા પડે છે અને સડો જોવા મળે છે. પાકના મૂળ પાસે અને જમીન પર કપાસ જેવા સફેદ માઇસેલિયમ ફૂગનું જાળું જોવા મળે છે. બે. પ્યુથિયમ પોડ રોટ. આ રોગ મુખ્યત્વે વધુ પડતા ભેજવાળી અને ભીંજાયેલી જમીનમાં પ્યુથિયમ નામની ફૂગથી ફેલાય છે. ડોડવા નરમ બની જાય છે અને અંદરથી સડવા લાગે છે. ત્રણ. રાઇઝોક્ટોનિયા પોડ રોટ. રાઇઝોક્ટોનિયા ફૂગના કારણે થતો આ રોગ મગફળીના પાક પર ચોક્કસ નિશાન છોડે છે. ડોડવા પર લાલ ભૂરા રંગના કઠણ અને ગોળાકાર ડાઘા જોવા મળે છે, જે ચકામા જેવા લાગે છે. આ રોગ ફક્ત ડોડવાને જ નહીં, પરંતુ સમગ્ર છોડને નુકસાન પહોંચાડી શકે છે. સ્વસ્થ ડોડવા કઠણ થવાને બદલે સડી જાય છે, જેના કારણે અંદરના દાણાનો વિકાસ થતો નથી. પરિણામે મગફળીનું ઉત્પાદન ધારીએ તેના કરતાં અનેક ગણું ઓછું મળે છે. મગફળીના જે ડોડવા સડવાથી બચી જાય છે તેના દાણા પણ હલકી ગુણવત્તાના હોય છે. આ રોગના કારણે છોડના મૂળ અને ડોડવા બંને નાશ પામે છે, જેનાથી છોડ મૃત્યુ પામે છે. પોડ રોટનું નિયંત્રણ અને ઉપચાર. પોડ રોટનું નિયંત્રણ અને ઉપચાર મુખ્યત્વે ત્રણ રીતે કરી શકાય. એક. સાંસ્કૃતિક ઉપચાર. બે. જૈવિક ઉપચાર. ત્રણ. રાસાયણિક ઉપચાર. સાંસ્કૃતિક નિયંત્રણમાં પાકની ફેરબદલી, ક્રોપ રોટેશન. એક જ ખેતરમાં વારંવાર મગફળીનો પાક ન કરવો. તેના બદલે કઠોળ, જુવાર કે અન્ય પાક વાવવાથી જમીનમાં રહેલી ફૂગનો નાશ થાય છે. ખેતરમાં પાણી ભરાતું અટકાવવો. જ્યાં પાણી ભરાવાનો સંભવ હોય ત્યાં નિકાલની વ્યવસ્થા કરવી. હંમેશા પ્રમાણિત અને સ્વસ્થ બીજનો જ ઉપયોગ કરો. બે. જૈવિક ઉપચાર. વાવણી પહેલા ટ્રાઇકોડર્મા હર્ઝિયાનમ અથવા ટ્રાઇકોડર્મા વિરિડેને છાણિયા ખાતર સાથે મિશ્ર કરીને જમીનમાં ભેળવવાથી ફાયદો થાય છે.
ત્રણ. રાસાયણિક ઉપચાર. બીજ માવજત. વાવણી પહેલા બીજને થાયરમ અથવા કાર્બેન્ડેઝિમ જેવી ફૂગનાશક દવા બેથી ત્રણ ગ્રામ પ્રતિ કિલો બીજના દરે માવજત આપવી. રોગ દેખાય તો કાર્બેન્ડેઝિમ પચાસ ટકા ડબલ્યુપી અથવા ટેબુકોનાઝોલનો ઉપયોગ જમીન પર કરવો. રોગના લક્ષણો જણાય તો હેક્ઝાકોનાઝોલ અથવા પ્રોપિકોનાઝોલ જેવી સિસ્ટેમિક ફૂગનાશક દવાઓનો છંટકાવ કરવો અથવા તેને સિંચાઈના પાણીમાં ભેળવીને આપવી. મગફળીના પાકને પોડ રોટ જેવા ગંભીર રોગથી બચાવવા માટે સતર્ક રહેવું અને સમયસર પગલાં લેવા અત્યંત જરૂરી છે. ખેડૂતોએ પાકના મૂળ અને ડોડવાની નિયમિત તપાસ કરવી જોઈએ, જેથી રોગની શરૂઆતમાં જ તેની જાણ થઈ શકે અને યોગ્ય ઉપચાર કરીને નુકસાન અટકાવી શકાય. આ વિડીયોમાં જે દવા કે બેક્ટેરિયા સૂચવવામાં આવ્યા છે તે હંમેશા સારી કંપનીના લેવાનો આગ્રહ રાખવો. અમે આશા રાખીએ છીએ કે આપને આ વિડીયો દ્વારા એક ચોક્કસ અને સચોટ માહિતી કામ લાગશે. અમારા વિડીયો જો ગમતા હોય તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને છતાં આપને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, અમે આપને સચોટ જવાબ આપીશું. જય ભારત.